કાશી તામિલ સંગમમ ત્રણ દશાંશ શૂન્યના ત્રીજા દિવસે સંસ્કૃતિ મંત્રી કી. કિશન રેડ્ડીનું નમો ઘાટ પર આગમન. કાશી તામિલ સંગમમ ત્રણ દશાંશ શૂન્યના ત્રીજા દિવસે સંસ્કૃતિ અને પર્યટન મંત્રી શ્રી કી. કિશન રેડ્ડી વારાણસીના નમો ઘાટ પર મુલાકાતે આવ્યા અને આ ઐતિહાસિક સંગમની મહત્વપૂર્ણતા પર પ્રકાશ પાડ્યો. તેમણે જણાવ્યું કે કાશી તામિલ સંગમમ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના એક ભારત શ્રેષ્ઠ ભારતના દૃષ્ટિકોણને પ્રતિબિંબિત કરે છે, જે તામિલનાડુ અને કાશી વચ્ચે એકતા અને સાંસ્કૃતિક સંકલનને પ્રોત્સાહિત કરે છે. આ વિશાળ પહેલ તામિલનાડુ અને કાશી વચ્ચેની ઊંડાણપૂર્વકની સાંસ્કૃતિક જોડાણોને મજબૂત બનાવે છે, જે બંને પ્રદેશોના વારસો, પરંપરાઓ અને જ્ઞાનની ઉજવણી કરે છે. નમો ઘાટ પર યોજાયેલા વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ દ્વારા બંને સંસ્કૃતિઓના સમૃદ્ધિ અને વૈવિધ્યતાને ઉજાગર કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં તામિલનાડુના પ્રતિનિધિઓ, સંસ્કૃતિકારો અને કલાકારોની વિશાળ સંખ્યા હાજરી આપી રહી છે, જે કાશી અને તામિલનાડુ વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત બનાવે છે. આ પ્રસંગે બંને પ્રદેશોના સાહિત્ય, સંગીત, નૃત્ય અને કલા પ્રદર્શન કરવામાં આવી રહી છે, જે બંને સંસ્કૃતિઓના સમૃદ્ધિ અને વૈવિધ્યતાને ઉજાગર કરે છે. આ કાર્યક્રમ પંદર ફેબ્રુઆરીથી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં વિવિધ સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓ યોજાશે, જે તામિલનાડુ અને કાશી વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત બનાવશે. આ પ્રસંગે બંને પ્રદેશોના સાહિત્ય, સંગીત, નૃત્ય અને કલા પ્રદર્શન કરવામાં આવશે, જે બંને સંસ્કૃતિઓના સમૃદ્ધિ અને વૈવિધ્યતાને ઉજાગર કરશે.